સારામાં સારો હોય, જોઈ શકો. મેડ્યા જુઓ તમે વરસાદ જોઈ શકો છો મિત્રો. અમારે વરસાદ આવે એવું લાગે છે વાતાવરણ. હવે અચાનક વાતાવરણમાં પલટો આવી ગયો છે, બરાબર. ને જો વીજળી પણ થાય રહી, ગાદેરો છે. અને જુઓ તમે કેવું મસ્ત લોકેશન, વરહાળાનું એવું લોકેશન આવે, ભૂકા કાઢે એવું. હા, તો ફાઇનલી મિત્રો આપણે જુઓ આગળ મળશે, મીડિયમ બન્યા રહો. તો ફાઇનલી આપણે ગાય ધોવાનું ચાલુ કરી લેશું, બરાબર. વરસાદ ચડ્યો છે જબર, શું કરશો?
આ બાજુ
વરસાદ આવ્યો તો ચા જાશો જ ક્યાં એમ કહો.
આપણે છે ને ઓયડી છે, સાપરું છે.
એમ જુઓ વરસાદ ભૂક્કા કાઢે એવો ચડ્યો છે. રાતે તો એવો ગાય હું તો બિયાણ્યો,
હું તો હુઈ બીજે
તમે તો બીક ના લાગે. મને તો ત્યાં સુધી વરસાદ આવે ને ત્યાં સુધી હોંક ના આવે.
મને તો વખાય જબર વરસાદ આવે તારે.
ફાઇનલી આપણે ગાય દુવાનું ચાલુ કરી દીધું છે.
વાયરો છે ટાઢો ટાઢો.
વરસાદ આવી ગયો સારું, ન કે તો મરી ગયા. હા
હવે શાકભાજી કેવું થઈ ગયું? ફૂલડા આવે.
જો વાલોર જોઈ શકો છો, રેડલી અમારે બેઠી, એમ કરું બેઠી રેડલી. જો વરસાદી માહોલ છે, લીલું લીલું વાતાવરણ થઈ ગયું, મસ્ત લોકેશન, સૂકા કાઢે એવું નહીં.
વરસાદની વાત.
જુઓ તમે ફૂકા ફૂકા કાળો મસ્ત ચડ્યું હે.
તો ફાઇનલી મિત્રો આપણે હવે ચલો આગળ મળશે. વીડિયો બન્યા રહે તો વરસાદ આવશે તમને બતાવશે, નક્કી પછી પતિ વાત, બરાબર. તો આગળ મળશે. જય માતાજી. તો ફાઇનલી મિત્રો આપણે આવતા રહ્યા છે અત્યારે શાકભાજીમાં આંટો મારવાને. મિત્તલબેન કાંક ફરે રહે. જય માતાજી, જય માતાજી. જુઓ તમે જોઈ શકો છો, બરાબર. અમારે શાકભાજી છે અત્યારે તો. જુઓ વરસાદ આવ્યો એટલે હવે ફૂલડા આવી ગયા છે, નકે તો કાંઈ ફૂલડા નતા, બરાબર. તમે જોઈ શકો છો ફળિયું આવશે આવશે ને આવશે. નહીં મિતિ?
તલી આઈ ગઈ, તલી વાઈ છે,
બીજું શું ભાઈ?
મરસડિયું, રેગડિયું, ફૂલડા,
બીજું બીજું તમારે શું કહેવાય? મોટામાં આગળ બહાર કાઢો, ઓલા બેઠા તો.
વાલું વાયા.
બરાબર. બીજું શું ભાઈ?
બીજું સોળા વાયા ઓલી બાજુ.
એવું ચમ સોળા વાયા હતી?
શાક કરવા.
એવું, બરાબર. તો ચલો મિત્રો આગળ મળશે.
નવા વિડિયા. લાલ.
જય માતાજી મિત્રો. ફાઇનલ જુઓ અમારે અત્યારે વરસાદ ચડી ગયો છે.
અધેર
અત્યારે નથી ચડ્યો? હા હા, આમ તો
અધેર ચડી ગયો હતો. ઈ વાદળ એવો દેખાય.
હા.
તમે વરસાદ નહીં બેકતા?
હે, અધેર ચડી ગયો ને નૌકા.
જો જોઈ શકો છો તમે, લગાડતો નગણ વાદળ પણ આવી ગયા છે.
વાદળો થઈ ગયો છે.
મિતિ પણ કાંક ક્યારે છે એ બીજો સારી હમણાં
એ વીજળી કેવી થઈ હવે.
વીજળી સારી છે, વીજળી છે.
આમ તાકો
અમે ટાટ કિસ્સા કરો.
હમણાં કડાકો ને ભડાકો થાય.
ગાઈસ, જોઈ શકો છો તમે. જો ઠેઠ વાદળા જોડે પકડી ગયું મોબાઈલને. હા હા, બીક લાગે એવો ચડ્યો જમણા.
વીજળી છે મકા થાય રહી હમણાં થી લાગે.
આ તો વરવા માટે પૂરો થાય. આ તો જામ્યું છે
ક્યાં રામી ચીબા
એ જામ્યું
આ શું છે?
છે.
એ વરેરો નહીં એની શું ચઈ મગા એ ભૂરું ભૂરું બધું જામ્યું છે. અહીં એ ભલે ઉપર આ વાદળ આર્યું કે નહીં વરે ન્યા છે તે બધી છે કે નહીં?
હા, વાદળા તો ઉપર છે.
એ કાળો મસી એ બધું વરેરું થઈ હોય.
અમે કીધું હાર્યું આવે.
તો જય માતાજી મિત્રો, આપણે હવે નવા વિડીયોમાં મળશે. તો સુધી આ વિડીયો જોયા કરો, લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલ ભૂલતા, બરાબર. જય માતાજી, જય હિન્દ.